બધાને જય સ્વામિનારાયણ. નવા વર્ષના રામ રામ. દ્વિશતાબ્દી મહોત્સવ અને મહારાજશ્રીનું પ્રાગટ્યના પંચોતેર વર્ષ પૂર્ણ, એ નિમિત્તે આ ભક્તિ મહાપર્વ અને પંચામૃત મહોત્સવ, એમાં ઉપસ્થિત આપણી વચ્ચે બિરાજમાન પરમ પૂજ્ય લાલજી મહારાજ, આદરણીય વ્યાસપીઠ, આપણી વચ્ચેથી વિદાય થયેલા આણંદ જિલ્લાના બધા રાજનીતિજ્ઞો, અમારા સાથી સંગઠનના કાર્યકર્તાઓ, મંચ પર બિરાજમાન ઉમેશભાઈ અને આપ સૌ જે નોતરા વગર અહીંયા ઉપસ્થિત થયા છો. ભગતજી બોલતા હતા, નોતરા વગર જવામાં જેટલો આનંદ છે એટલો દુનિયામાં ક્યાંય નથી. નોતરા વગર ત્યાં જ જવાય કે જ્યાં મારું હોય, આપણું હોય. આપણું અને મારું હોય ત્યાં નોતરાની જરૂર ના હોય. અને ભગતજી હમણાં બોલ્યા કે અહીંયા કોઈની ફરિયાદ નથી કે અમને અહીંયા સુવા મળ્યું, ત્યાં સુવા મળ્યું. તો આપણી પરંપરા જ એવી છે ભારતની હિન્દુ સંસ્કૃતિની કે સગવડ નથી જોતું, એ અગવડમાં સગવડ કેમ બનાવી લેવી એ આપણા બધાનું પોત છે. અગવડ ગમે તેવી હોય પણ એમાં પણ આનંદ કરીએ આપણે બધા. ખેડૂતના દીકરા છીએ, ઢેફા વચ્ચે સુઈ જઈએ, ખબર નથી પડતી, સવાર પડી જાય છે. તો લાલજી મહારાજ અહીંયા અગવડની કોઈ વાત જ નથી આવતી, એમાં આપણી પાવન ઉપસ્થિતિ હોય તો મનમાં એવો ભાવ જ નથી આવતો કે મારે માટે કંઈક ખોટ છે એમ. ખૂબ આનંદની વાત છે કે આવો રૂડો પ્રસંગ વડતાલ ધામમાં ઉજવાઈ રહ્યો છે. એ વખતે પંચામૃત મહોત્સવની વાત છે. હું એ પહેલાં એક આપણા પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રીના પંચોતેર પૂરા થયા છે. સર્વશક્તિમાન પરમેશ્વરને આપણે બધા સાથે મળીને એવી પ્રાર્થના કરીએ કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું સપનું આપણે બધાએ સાકાર કરવાનું છે. અને અત્યારે દેશ આપણો અમૃત કાળમાંથી પસાર થઈ રહ્યો છે અને મહારાજશ્રીના પંચોતેર પૂરા થયા છે. તો બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત ભારતના પણ ઉજવણી સાથે કરીએ અને મહારાજશ્રીની શતાબ્દી પણ સાથે ઉજવીએ.
આ સુંદર સુભગ સંયોગ છે ઈશ્વરે નિર્મિત કરેલો કે ભારતના પ્રત્યેક નાગરિકનો સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત દુનિયાની સામે પ્રસ્તુત કરીશું, સર્વે ભવંતુ સુખીનાની કલ્પનાને સાકાર કરીશું, કુર્વંતુ વિશ્વમ આર્યમ સર્વ સાકાર કરીશું, વસુધૈવ કુટુંબકમ સાકાર કરીશું. ત્યારે ઈશ્વર નિર્મિત આ તિથિ થવાની છે. ત્યારે કે પૂજ્ય આચાર્યશ્રી પણ સોના થવાના છે. અને ઈશ્વર લાલજી મહારાજને એટલી બળ આપે આપણા બધા થકી કે એ દિવસોમાં જે ગતિથી ને જે મતિથી ને જે તીવ્રતાથી, જે પ્રખરતાથી, જેને વિશાળતાથી કામ કરવાનું છે, લાલજી મહારાજના આદેશથી એ કામ સમાજમાં થાય. એના માટે આજથી આપણી બધાની ભક્તિ આ નિમિત્તે હોવી જોઈએ. પેઢીનું કામ કરવાનું છે, બે ત્રણ ચાર દિવસનું કામ નથી કરવાનું. આ દેશને, આ સમાજને અને દેશના પંથો, મત, સંપ્રદાયોને છિન્ન વિભિન્ન કરવા માટે દુનિયાભરની શક્તિઓ જે અનેક ગણી તાકાતથી કામ કરી રહી છે, ત્યારે આપણે બે પાંચ વર્ષનું વિચારીશું તો નહીં ચાલે, પચીસ પચાસ વર્ષનો વિચાર કરવો પડશે, એક પેઢી ખપાવી દેવી પડશે. ત્યારે આપણા સપનાનો સમાજ, આપણા સપનાનો મત પંથ સંપ્રદાય, આપણા સપનાનો ભારત દેશ તૈયાર થવાનો છે. અને પંચામૃત મહોત્સવ એ એમને એમ શબ્દો કોઈના મગજમાં નથી આવતા, એ કોઈ એવી એક શક્તિ જે છે ઇંગિત કરે છે કે આ દિશામાં તમારે ચાલવાનું છે. મારી જે ઓળખ બની છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના પણ સો વર્ષ પૂરા થઈ રહ્યા છે બે હજાર પચીસમાં. ત્યાં પણ પંચામૃત મહોત્સવની રચના થઈ ગઈ છે. એના માટે પણ પાંચ કામો કીધા છે સમાજને કરવા માટે. એનો જ ઉલ્લેખ અહીંયા પણ થયેલો છે. મહારાજશ્રીના લાલજી મહારાજના આદેશથી જે કામો થયા છે એમાં સૌથી પહેલી વાત છે સ્વ, સ્વની ઓળખ કરવાની. હું કોણ છું, અમે કોણ છીએ, અમારા બાપ દાદા કોણ હતા, અમારા પુરખા કોણ હતા, અમારા ગૌરવશાળી ઇતિહાસ શું હતો, સ્વને ઓળખવાની વાત છે. અત્યારે બે હજાર સુડતાલીસમાં સર્વશક્તિમાન થવું હશે તો અત્યારે સ્વને ઓળખવું પડશે. એ આ પરમ પૂજ્યોના ચરણોમાં બેસીને આપણે શીખીને કરવાનું છે. એની સાથે આપણા બધાના મન, હૃદય અને કર્મ વચનમાં સમરસતા લાવવાની છે. કોઈ વ્યક્તિ ઈશ્વરે પૃથ્વી પર મૂક્યો છે એ કોઈ અછૂત નથી, કોઈ અસ્પૃશ્ય નથી, બધા ભગવાનના સપૂતો છે. સમરસતાનો ભાવ નિર્માણ કરવાની આવશ્યકતા છે. એની સાથે પૃથ્વીને બચાવવાની આવશ્યકતા છે. પૃથ્વી બચશે તો આપણે બચીશું. એના માટે પંચોતેર હજાર વૃક્ષોનું વાવેતર થયું છે. પર્યાવરણનું જતન, સંવર્ધન અને સંરક્ષણ કરવાનું છે.
આ કામ આપણે બધાએ કરવું પડશે. તો એ બાબત બાબતે આપણે લઈને આપણા જીવનમાં, આપણા પરિવારમાં આપણે શું કરી શકીએ એનો એક નિર્વાહ કરીને એક સ્વદેશી ભાવ જાગૃત કરવાનો છે. સ્વનો ભાવ તો જાગૃત કરવાનો જ છે, એની સાથે સાથે સ્વદેશીનો ભાવ જાગૃત કરવાનો છે. આ દેશમાં જે કંઈ પણ ચાલશે, મારા ઘરમાં જે કંઈ પણ ચાલશે એ સ્વદેશી ચાલશે, અને દુનિયાભરમાં જે ચાલશે એ મારા દેશનું ચાલશે. એટલા માટે Make in India, Made in India એમને એમ નથી થતું. દુનિયાભરના લોકો આજે ભારતની વસ્તુઓ ખરીદવા માટે તલપાપડ થાય છે. તો આ એક ચોથો ભાવ જે છે એ પરિવાર પ્રબોધન કરવાનું છે. મહારાજશ્રી કરી રહ્યા છે. આચાર્યશ્રી વ્યાસપીઠ વ્યાસપીઠ પર બિરાજમાન થઈને પરિવાર પ્રબોધન કરે છે. ઘરને સાચવવું પડશે, પરિવારને સાચવવું પડશે, દીકરા દીકરીઓને સાચવવા પડશે, એના સંસ્કારિત કરવા પડશે, એને મજબૂત કરવા પડશે. પર્યાવરણ સંરક્ષણની મેં વાત કરી, એની સાથે સાથે છેલ્લું આપણા બધાનું એક સર્વ પરમ કર્તવ્ય જે છે એ નાગરિક કર્તવ્ય છે. ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે આપણે શ્રેષ્ઠ નાગરિક, સંસ્કારી નાગરિક, જવાબદાર નાગરિક, ફરજવાન નાગરિક, એના માટેના આપણે જે કામો કરવાના છે એ કરીએ અને સમાજમાં આપણા વતી કોઈ અગવડ ઊભી ના થાય એની ચિંતા આપણે બધાએ કરીએ. રસ્તા ઉપર નીકળીએ તો આપણાથી કોઈને અગવડ ઊભી ના થાય, આપણું વાહન પાર્કિંગ કરવાથી કોઈને અગવડ ઊભી ના થાય, સોસાયટીમાં આપણે આવવા જવાથી કોઈને અગવડ ઊભી ના થાય, એ પ્રકારની વાત કરીને આજે પંચતત્વ જે છે આ પંચામૃત મહોત્સવ નિમિત્તે મેં જે ચાર પાંચ વાતો કરી એને ગાંઠે મારી અને એ કરીશું તો બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત અને આચાર્યશ્રીના સો એનો સુભગ સમન્વયથી આ દેશનો આ સમાજ, હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સમાજ, હિન્દુ ધરોહર એ દુનિયામાં પ્રખર અને વિશાળતાથી જે એક આલેખ જગાવવાની છે. વસુદેવ કુટુંબકમ કુર્વંતુ વિશ્વમાર્યમ આનો ભદ્રા કર્તો યંતુ વિશ્વતઃ એ તેન ત્યક્તેન ભુંજિતા, એ રસ્તે ચાલીને આપણે કામ કરવાના છીએ ત્યારે સફળતા ચોક્કસ મળવાની છે. આ મૂર્ધન્યોના આશીર્વાદ આપણા બધાની સાથે રહેવાના છે. ધન્યવાદ.